સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂત નેતા તરીકે બિરુદ મેળવનાર સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયાના અવસાનને 6 વર્ષ થયા છે, પરંતુ આજે પણ લોક હૃદયમાં આ નામ સદાય માટે ગુંજતું જોવા મળી રહ્યું છે. ત્યારે ખેડૂત નેતાની ઉમદા છબી ધરાવતા વિઠ્ઠલભાઈની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે વડિયાના યુવાનો દ્વારા પટેલવાડી ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં રક્તદાન કેમ્પમાં વલ્લભભાઈ રાદડિયાની તસવીર સામે દીપ પ્રાગટ્ય કરી વડિયા બિલેશ્વર મંદિરના મહંત શ્રી વિભૂતિનાથજી તથા શ્રી સ્વામિનારાયણ મંદિરના સંતોના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પમાં ખેડૂત નેતાના સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે યુવાનોએ 111 બોટલ રક્તદાન કરી શ્રદ્ધાંજલિ સાથે સમાજ સેવારૂપી અનોખું કાર્ય કર્યું હતું. આ કેમ્પની મુલાકાતે જેતપુરના ધારાસભ્ય એવા પૂર્વ મંત્રી જયેશ રાદડિયા પણ પોતાના પિતાજીની યાદમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી દરેક રક્તદાતાને રૂબરૂ મળી અને આયોજક સહિત ઉપસ્થિતિ તમામ રક્તદાતાઓ અને લોકોનો સહૃદય આભાર માન્યો હતો. આ કેમ્પને સફળ બનાવવા માટે વડિયા મિત્ર મંડળ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. તો વડિયા સરપંચ મનીષ ઢોલરિયા, થાણા ગાલોલના સરપંચ અશોક ઉંઘાર સહિત આગેવાનો હાજર રહ્યા હતા.